પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નગરાળા ખાતે એડોલેસન્ટ હેલ્થ એન્ડ વેલનેસ ડેની ઉજવણી કરવામાં આવી. દાહોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નગરાળા ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય તિલાવત અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ભગીરથ બામણિયાના માર્ગદર્શન હેઠળ તબીબી અધિકારી શ્રી ડોક્ટર વી જે ડિંડોર, આયુષ તબીબ ડોક્ટર વિમલ બામણિયા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા એડોલેસન્ટ હેલ્થ એન્ડ વેલનેસ ડેની ઉજવણી કરવામાં આવી. આરકે એસકે કાઉન્સેલર કિન્નરીબેન સંગાડાએ પ્રોગ્રામ વિશે વિસ્તારથી માહિતી આપવામાં આવી હતી તેમજ કિશોરીઓને આરોગ્યલક્ષી સ્વચ્છતા વિશે સમજાવવામાં આવ્યું હતું. એનેમિયા નિદાન થયેલા તરુણ તરુણીઓને તેઓ એનેમિયા મુક્ત થાય તે માટે દરરોજ દવા લેવા માટે સમજાવવામાં આવ્યા હતા. શાળાના દરેક તરુણ તરુણીઓ એનિમિયા મુક્ત થાય તે માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ દરમિયાન કિશોર કિશોરીઓને આરકેએસકે પ્રોગ્રામ શું છે અને તેનું મહત્વ શું છે એ વિશે સમજ આપવામાં આવી હતી. એનિમિયા, સિકલ સેલ, આઈએફએ ગોળી અને તેનું મહત્વ, પોષણ, માસિક ચક્ર અને સ્વચ્છતા, સ્વસ્થતા વગેરે વિશે સમજ આપવામાં આવી હતી. ઉપસ્થિત તમામ લોકોનું વજન, ઊંચાઈ, હિમોગ્લોબિન, સિકલ સેલની તપાસ કરવામાં આવી હતી, જેમાં ટોટલ એકસો દસ કિશોર અને કિશોરીઓએ હાજરી આપી હતી. જેમાં નગરાળા ગામના સરપંચ રમણભાઈ માવી, ઉપસરપંચ જગદીશભાઈ રાઠોડ હાજર રહ્યા હતા. T V eighteen news, Dahod.